રોજ રામનવમી નિમિત્તે વલસાડના તિથલ સાંઈબાબા મંદિર ખાતે કપિરાજ સ્વરૂપમાં હનુમાનજી પધાર્યા. આજ રોજ સમગ્ર દેશમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વલસાડના તિથલ ખાતે આવેલા સાંઈબાબા મંદિરે 37મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પાટોત્સવ દરમિયાન એકાએક કપિરાજ સ્વરૂપમાં હનુમાનજી પધારતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. મંદિરના 37મા પટોત્સવ નિમિત્તે દ્વારકામાઈ કુટીરમાં કપિરાજ એકાએક આવી પહોંચ્યા હતા અને 5થી 10 મિનિટનું અંતર કાઢ્યા બાદ સાંઈબાબા મંદિરના મુખ્ય મૂર્તિ પાસે કપિરાજે 15 મિનિટથી વધુનો સમય વિતાવ્યો હતો. આ સમગ્ર ઘટના જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રામનવમી નિમિત્તે મંદિર ખાતે મોટી સંખ્યામાં ભીડ હતી અને આ ભીડમાં તમામ લોકો કપિરાજનો વિડીયો બનાવવા માટે ઉત્કૃષ્ટ બન્યા હતા.
એની પૂંછ ઉપર પગ નહીં મૂકે.
ના ના, એ હોતો છે કઈ ખાવાનું. કયા ફોન? નહીં રે.
બરાબર.
ભાઈ, એને કેળા દે, કેળા. આમ પેંડા આપ્યા કે તેનું કઈ થવાનું નહીં.